એમ મારો કહેવાનો આશય, કોઈ રીતે તમે તો જાગો છો બધા, પણ જીવ ક્યાં જાગે? એ એવો મોહ નિંદ્રામાં સૂતો છે કે આવા તમાચા મારીએ તો એ જાગવા તૈયાર નથી. આઠમે પગલે જ્યારે તુલસીદાસ બાપા કહે છે કે મને ત્રણ સગા મળ્યા, તમને કહી દઉં, તમારાથી છુપું નહીં રાખું. સંત સગા, પેલા સગા મને સંત મળ્યા કે સંત કરે આપ સમાન, સંત સગા. બીજા ગુરુ સગા મળ્યા કે ગુરુ તો પાછા શિષ્યને પોતા કરતા સવાયો બનાવે, શિષ્યને પોતા કરતા મહાન બનાવે. સંત સગા, ગુરુ સગા, અંત સગા શ્રી રામ. જેમાંથી ઉદ્ભવ્યા છે એમાં પાછા સમાવી લે છે. તુલસીદાસ આ જીવને તીન ઠોર વિશ્રામ, વિશ્રામ, વિશ્રામ. એ વિશ્રામમાંથી પછી અપભ્રંશ થઈને વસરામ થયું છે. વિશ્રામમાંથી બાકી તો વિશ્રામ, જીવ વિસામો લે પરમાત્માના ઘરમાં, ગુરુના વચનમાં, સત્યની રહેણીમાં જીવ વિસામો લે, એનું નામ વિશ્રામ. પછી વિશ્રામ બોલતા નો ફાવ્યું, વસરામ વસરામ કરી દીધું, એ આ બેઠા વસરામ. વિશ્રામમાંથી પછી વસરામ થઈ. તીન ઠોર વિશ્રામ. તુલસીદાસ કે ત્રણ વિસામા છે, એક સંતના ચરણમાં, ગુરુના વચનમાં અને પરમાત્માની એક નીતિ છે. આયા સો જાયેગા રાજા રંક ફકીર, એ પરમાત્માની બંધારણની નીતિ છે. જન્મ ધર્યો એને એક દિવસ શરીરને છોડવું, એમ સંતના ચરણમાં, ગુરુના વચનમાં અને શાશ્વત સિદ્ધાંતમાં આ ત્રણ વિસામાં છે. પણ પહોંચવાનું છે એ તો એના કરતા આગળ છે. હાજી, પહોંચવાનું એનાથી. આ તો ત્રણ તમે થાકી ગયા હો ને, તો સંતના ચરણમાં વિસામો મળે, ગુરુના વચનમાં વિસામો મળે, શાશ્વત સિદ્ધાંતોને પકડો એમાં વિસામો મળે. તીન ઠોર વિશ્રામ. આ જીવને ત્રણ સરનામાં થાક ઉતરે એવો વિસામો આપે છે. પણ જીવને પહોંચવાનું છે, જીવની કળા તો શિવની છે.
જીવ ઈશ્વર વચ્ચે માયાનું આવરણ ભેદીને પહોંચવાનું છે. એમાં સમાઈને રહેવાનું, વિસામો ખાઈને નહીં. વિસામો ખાઈને પછી સંતના વચને હાલવાનું, ગુરુના વચને હાલવાનું, સિદ્ધાંતોનો નિર્વાહ કરીને હાલવાનું. પહોંચવાનું તો ત્યાં છે કે જે ઘરની મુસાફરી આપણને માલિકે આપી છે. આવો, રામદેવજી મહારાજ અવતારની ભૂમિકામાં પધાર્યા. મેં કે તમે આપણે એને હિંચકોય નથી નાખ્યો, એને કોઈ પછેડોય નથી આપ્યો. ભગવાનને ખબર તો પડે ને કે મારા હગા બધા કેવા આવ્યા છે, મારા માટે પછેડા લઈ લઈને આવ્યા છે. કોઈ સોનાનું બનાવે, કોઈ ચાંદીનું બનાવે, કોઈ સરસ મજાના કપડાનું બનાવે. આવી રીતે ત્રણમાંથી કોઈ વસ્તુની બનાવટ લઈને મારા સગા કોઈ આવ્યા નથી, એટલે હું કોઈનો સગો થાતો. કાંઈ લાવ્યા હતા પછેડા? એ મટબેન, કાંઈ લાવ્યા હતા પછેડા ભગવાનના? તો જાતું કરો, નકર તમારા સગાવાલાને ત્યાં પહોંચી જાઓ છો અને ભગવાનના ઉતરે અને એને તમે તમારા હૃદયનો ભાવ ન આપી શકો. તો આજ આપણે એક અત્યારે ભલે ને મધ્યાહનનો સમય, બપોરના 12 વાગે રામ ભગવાનને આવવું પડ્યું, રાતના 12 વાગે કૃષ્ણ ભગવાનને આવવું પડ્યું, અને 24 કલાક કોઈ પણ જાતનું કલંક ન લાગે એવી રીતે જ્યાં સમરો ત્યાં હાજર થવાનું વચન આપીને રામદેવજીને આવવાનું થયું. ઓલા તો 12 વાગે દીના આવ્યા, આ રાતના 12 વાગે કૃષ્ણ ભગવાન આવ્યા. રામ ભગવાન દીના 12 વાગે ચૈત્ર મહિનામાં, શ્રાવણ મહિના રાતના 12 વાગે ભગવાન કૃષ્ણ બનીને આવ્યા. પણ રામદેવ બનીને તો પ્રભુ એવી રીતે આવ્યા કે જ્યાં સમરોની હાજર, જ્યાં સમરોની હાજર, જ્યાં સમરો. તું ગમે ત્યાં હો, મારા નામની ચીસ પાડીશ એટલે તરત જ હું હાજર રહીશ. આવી રીતે ભગવાન પધાર્યા છે. એને તમારા જબલા ટૂંકા પડે? એ તો જગતનો પાલન અને પોષણ કરનારો છે. એ અહીંયા બેઠા બેઠા, એ અહીંયા બેઠા હોય અને દરિયે હાથ પુગાડે, એને તમારા ખિસ્સામાં હાથ પુગાડવા કેટલી વાર લાગે? તમે તો પાકીટને હમાનમું કરો એ પેલા તો તમારો આટો લઈ લે. હાજી, એને શું વાર લાગે? એવા રામદેવજી મહારાજ અવતારની લીલામાં પધાર્યા તો ભગવાનને એમ થયું કે મારા પિતા મને ઓળખે છે, મારી માં હજી મને ઓળખતી. સાંભળો માતાઓ, મારા પિતા મને ઓળખે છે, કારણ કે દરિયામાં છલાંગ મારી અને આવ્યા હતા, મને હૃદય લાગ્યા હતા. મેં એને વચન આપ્યું, કારણ કે પૂર્વના નંદ હતા. આ વખતે અજમલ બનીને આવ્યા, તેથી યદુવંશમાં હતા, આ વખતે તુર્વંશમાં આવ્યા, તુર્વંશમાં આવ્યા. તુર્વંશ, યદુ મહારાજ અને તુર્વંશ બે ભાઈઓ છે. યદુ મહારાજ અને તુર્વંશ, તુર્વસુ એનું નામ છે. આનું નામ યદુ છે, આનું નામ તુર્વસુ છે. બે ભાઈઓ છે, ચંદ્રવંશની સાથે જોડાયેલા છે. સૂર્ય અને ચંદ્રની કળા, એની બેયની વચમાં ભગવાન આવ્યા તો બીજની કળા પ્રગટ કરી. બીજનો ધર્મ એને હિન્દુ એટલા ધર્મ ધ્યાનમાં ન રાખ્યા, એને જીવ માત્રને ધ્યાનમાં રાખ્યા. મુસલમાન હોય તોય એને બીજનો ચાંદો લાગુ પડે, હિન્દુ હોય તો એને બીજનો ચાંદ લાગુ પડે. અને એ બેયને સમજે તો શંકર ભગવાનના માથામાં જે બીજ છે એ એને લાગુ પડે. એને જો સમજે તો સદગુરુના ચરણની રેણી, સંયમ અને નિયમથી જીવન જીવવાની ચાવી એ એને લાગુ પડે. એટલે સુતા સુતા ભગવાને માને ઓળખાણ આપવી હતી, એટલે હાથ લંબાવ્યો. છેક ચૂલા ઉપર દૂધની દેગ હતી, ધીમેથી હાથ લાંબો કરી અને એ ઉકળતા દૂધની દેગડી ધીરેથી નીચે મૂકી દીધી. પાછો હાથ ધીમેથી આમ સંકેલી લીધો. મીનળદે માએ પણ ખોળામાં બેઠ ભગવાનને લીધા હતા, એને હેઠા મૂકી દીધા કે આ કોણ છે? અવડા મોટા હાથ લાંબા કરે, પાછા સંકેલી લે. મીનળદે માં કે કોણ છે, આ કોણ છે? ભગવાને કીધું, માં, તારા માથા ઉપર ચિંતા વધારવા નથી આવ્યો માં, એ ચિંતાને હળવી કરી આ ચૂલાની દેગડી જેમ હેઠે મૂકી એમ તારો માથાનો ભાર ઉતારવા આવ્યો છે. હે માં, ઉતારવા આવ્યો છું, ભાર ઉતારવા આવ્યો. એવો સંદેશો રામદેવજી મહારાજે માના ખોળામાં સુતા સુતા દીધો કે હે યુવાન દીકરા દીકરીઓ, દીકરીઓ બહેનો, યુવાન દીકરાઓ, તમે તમારા માને એવું કહેજો, મમ્મી, માં, હું ભલે હાઈસ્કૂલમાં ભણવા જાઉં, મારી ઉપાધિ ન કરીશ માં, તારે હેઠું જોવું પડે એવું કોઈ કામ હું નહીં કરું, હું તારી દીકરી છું.
દીકરાઓએ પોતાના બાપને કહેવું જોઈએ, પપ્પા, બાપુજી, પિતાજી, હું ભલે બહારગામ હોસ્ટેલમાં ભણતો હું ને ન્યા જ રહેતો હું, પણ તમને હેઠું જોવું પડે, નીચું જોવું પડે, એવું કામ હું નહીં કરું, હું એ તમારો દીકરો છું. આવો સંદેશો માના ખોળામાં સુતા સુતા રામદેવજીએ આપ્યો કે માં, મારા હાથ લાંબા છે, અવડા મારા હાથ લાંબા છે, મારો વિશ્વાસ કરી કોઈ મને ફરિયાદ કરશે તો મારા હાથ એવડા લાંબા છે, અહીંયા બેઠા બેઠા એના કામ કરીશ, અહીંયા બેઠા બેઠા એના. ભગવાને માને પોતાની ઓળખાણ આપી કે માં, હું તો ધર્મની રક્ષા માટે આવ્યો છું માં. એમાં એક ઘોડેસવાર રાજમહેલના દરવાજેથી ઘોડો લઈને નીકળ્યો છે અને ઘોડાને જોયા પછી તો ભગવાન એવા અકળાઈ ગયા. માને એવી ફરિયાદ કરી, માં, માં મને ઘોડો જોઈએ માં. અરે રામદેવ, તમે એટલા નાનકડા છો, આ પોકરણગઢની અશ્વશાળાના નાના મોટા બધા ઘોડા તમારે જ ગુમાવવાના છે. રામદેવ, થોડા મોટા થાવ ને, થોડા મોટા થાવ. નહીં માં, મને હમણાં જ ઘોડું ખપે માં, હમણાં જ ઘોડું જોઈએ માં. મન ઘોડલિયો મંગવા દે મોરી માં, મન ઘોડલિયો,
મને ઘોડલિયો મંગવા દે મોરી માં, મને ઘોડલિયો મંગવા દે.
મન ઘોડલિયો મંગવા દે મોરી માં, ઘોડલિયો મંગવા.
મને ઘોડલિયો મંગવા દે મોરી માં, મને ઘોડલિયો મંગવા દે.
ઘોડે ચડીને ઘૂમણ જાશું,
ઘોડે ચડીને ઘૂમણ જાશું,
હે ઘોડે ચડીને ઘૂમણ જાશું,
ઘોડે ચડીને ઘૂમણ જાશું.
મને ઘોડલિયો મંગવા દે મોરી માં, મને ઘોડલિયો મંગવા દે.
મને ઘોડલિયો મંગવા દે મોરી માં, મને ઘોડલિયો મંગવા દે.
બાળ હઠ કરી છે ભગવાને. એક તો રાજહટ, જોગ હઠ, બાળ હઠ, પછી મને યાદ નથી કોની હઠ હોય. તમને ખબર પડી ગઈ, સાચું, સ્ત્રી હઠ. પણ બાળ હઠ પાસે ભગવાન શિવજી દોડી આવ્યા રામના બાળ સ્વરૂપનું દર્શન કરવા. ભગવાન શિવજી દોડી આવ્યા બાળ કૃષ્ણના દર્શન કરવા. ભગવાન શિવજી દોડી આવ્યા કે કલંક વિનાની લીલા ભગવાન કેવી કરશે, કેવી કરશે. અરે આટલા નાના અને ઘોડો માંગે છે તો ઘોડાને શું કરશે? એ ઘોડાને કઈ નહીં કરે. ઘોડો એટલે મન. ભગવાન આપણને સમજાવવા માંગે છે કે આ મન ઘોડા જેવું છે, મોંએથી બટકું ભરે, પગેથી લાત મારે, અને વશ કેમ રાખશો? મનને કેવી રીતે વશ કરવું? સાહેબ કબીરે કહ્યું કે હે મન, મોંએ બટકું ભરીશ, પગેથી લાત મારીશ, તો અમે તને કાંટાળી લગામ ચડાવશું, કાંટાળી લગામ, અને એમાં તાળવે જીભી રાખશું, તાણશું, તારા તાળવામાં વાગશે, લોહિયાળું મોઢું કરીશું, તારા પેટ ઉપર તંગ બાંધશું, તને ખાવા પીવાનો સંયમ આપશું. મન તો પછી જિંદગી માંગી રાખીશ, બધું નહીં આપી તો ઘડીક કે મને પાઉંભાજી ખાવી ને ઘડીક કે માખણનો રોટલો ખાવો ને ઘડીક કે વળી પાણીપુરી ખાવી ને ઘડીક કે હેઠવાળો ખાવો, એવું નહીં હાલે. અમે તંગ બાંધશું, બે પેગડા રાખશું, ઉપર બેસશું, બે પેગડામાં પગ રાખશું, તું ગમે એવું ભાગીશ પણ અમારું બેલેન્સ પકડી રાખશું. એક બાજુ લગામ, એક હાથમાં ચાબુક. બોલ મન, હવે શું કરીશ? મન તો રોવા જેવું થઈ ગયું કે આવું જો તમે મારી ઉપર કરશો કાંટાળી લગામ, પાછો તંગ, માથે બેસી પેગડામાં પગ રાખી તમારું બેલેન્સ સાચવી, એક લગામ, પાછા ચાબુક, તો હું ક્યાં જાઉં? મન કે જો તમે એવું કરશો ને સાહેબ, તો હું પછી થઈ જાય છે હાથી જેવું બની જાય, હાથી જેવું. શું કરશો? સાહેબ કબીર કહે તો અમારું કામ થઈ જાય, અમે તારી પર અંબાડી મૂકશું, ચાર જણા બેસશું, પાંચમો રાખશું માવત, એના હાથમાં આપશું અંકુશ, અને તને માથામાં મારે રાખશે અંકુશ, પછી શું કરીશ? ઓ ભગવાન, મન કહેતો તો હું મરી જાઉં, આવું ન કરો, આવું ન કરો, તો હું લોઢા જેવું થઈ જાઈશ, લોઢા જેવું. સાહેબ કબીર કહેતો તો અમારું કામ થઈ જાય, તો તને અમે બહુ તપાવશું, બહુ ટીપશું, તારા ઝીણા ઝીણા તાર કરશું, પછી સિતારમાં રામસાગરમાં તાર ચડાવશું અને બેયનો બોલ એક કરશું, આમ આંબળિયા ઘુમાવી અને બેયને સરખા એક બોલમાં રાખશું, બે એક જ બોલે એવું કરી દઈશું, તો શું કરીશ? મન કે જો તમે મને બહુ તપાવો, બહુ ટીપો અને મારા આધીનતાના ઝીણા ઝીણા તાર બનાવો અને એને પાછા મેળે કરો અને બે એક બોલે એવું કરી દો, એ તો ભગવાનની ભક્તિ કરવામાં તમને મદદ કરું, ભગવાનનું નામ લેવામાં તમને સાથ પૂરું. તમે જેમ બોલો એમ હું બોલું. બોલે કે ના? ઘોડે ચડીને ઘૂમણ જાશું,
ઘોડે ચડી,
ઓલા તાર બોલે ને, ઘોડે ચડીને ઘૂમણ જાશું. હવે તમે બોલો, ઘોડે ચડીને ઘૂમણ જાશું. અરે ગજબના લોભિયા છો તમે તો. અમે બહાર ગામના છીએ, બે દી પછી વિયા જવાના, પછી અમારા ચારા પાડો અમારે ક્યાં સાંભળવા? ઘોડે ચડીને ઘૂમણ જાશું. થાળી તૈયાર છે, જમીન બોલજો નિરાંતે. મન ઘોડલિયો મંગવા દે મોરીમાં. તમે તમારે ગઢપુર ઘોડે ચડીને ઘૂમણ જાશું,
ઘોડે ચડીને ઘૂમણ જાશું,
હો ઘોડે ચડીને ઘૂમણ જાશું.
ઘોડે ચડીને ઘૂમણ જાશું.
મન ઘોડલિયો મંગવા દે મેરી માં, મન ઘોડલિયો મંગવા દે,
મન ઘોડલિયો મંગવા દે મોરી માં, મન ઘોડલિયો મંગવા દે,
મન ઘોડલીઓ મંગવા દે મોરી માં, મને ઘોડલીઓ.
મને ઘોડલિયો મંગવા દે મોરી માં, મને ઘોડલિયો મંગવા દે.
બોલી અજમલ ઘર અવતાર પ્રસન્ન રહો, દ્વારિકા
પ્રસન્ન ધીશ પ્રસન્ન રહો,
અન્નપૂર્ણા
માત પ્રસન્ન રહો,
નકળંગ
ભગવાન પ્રસન્ન રહો, માતા પ્રસન્ન રહો.
ગૌમા બપોર પછીના સમયમાં ભગવાન રામદેવજીના દિવ્ય ચરિત્રોમાં એના મહિમાના મહાત્મના આધારે એના ગુણ ગાવા પ્રયાસ કરશું. સૌને જય રામદેવજી, જય સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય નકળંગ. બધા પ્રસાદ લેવા ઠાકરને દ્વારે, ઠાકરને રસોડે બિના સંકોચ, કોઈ પણ જાતના સંકોચ વગર પધારશો. આપની રુચિ પડે એવો પ્રસાદ ગ્રહણ કરશો. સૌને હૃદયપૂર્વક ભગત બાપા અને આખા પરિવાર, આપ સૌની આ સહિયારી એક પ્રસન્નતા ઊભી થઈ છે અને એમાં ભગવાનનો પ્રસાદ નિમિત્ત છે. મારો તમારો આપણો નહીં, પણ પરમાત્માનો પ્રસાદ, ઠાકરનો પ્રસાદ, અલખ ધણીનો પ્રસાદ, એવી ભાવનાથી પ્રસાદ લઈશો. સૌને પુનઃ પુનઃ જય રામદેવજી.